નમસ્કાર, આપ જોઈ રહ્યા છો India News Gujarat અને હું છું આપની સાથે કોમલ અગ્રવાલ. શરૂઆત કરી મહત્વના સમાચારોથી. સુરતની વાત કરવામાં આવે તો સુરતમાં તાપી બ્રહ્મચર્ય શ્રમ સભાના શતાબ્દી મહોત્સવમાં કેન્દ્રીય જળ શક્તિ મંત્રી cr. પાટીલનું મહત્વનું નિવેદન સામે આવ્યું છે. ભારત પાકિસ્તાન યુદ્ધ વિરામની જાહેરાત સમયે કેન્દ્રીય જળ શક્તિ મંત્રી cr. પાટીલે કહ્યું કે ભારત પાકિસ્તાન વચ્ચે યુદ્ધ વિરામ ભારતની શરતોને અધીન થયો છે. પાકિસ્તાનને કચડી નાખવાની તાકાત ભારત પાસે હતી, છતાં વડાપ્રધાન narendra modiએ જે સંયમ રાખ્યો છે તેવો દાખલો સમગ્ર વિશ્વમાં જોવા મળે નહીં મળે. તો પહેલગામ ઘટના બાદ વડાપ્રધાન narendra modiએ પોતાનો એક પણ પ્રવાસ રદ કર્યા વગર સતત જે કાર્ય કર્યું તે તાકાત દેશ અને દુનિયાએ જોઈ છે.
માનનીય પ્રધાનમંત્રી શ્રી narendra modi સાહેબે રાખ્યો છે એ કદાચ ઇતિહાસમાં તમને એવો દાખલો આજે નહીં અને ક્યારે નહીં મળે. એમણે પોતાના બધા જ રૂટીન કામોને સરળતાથી કરતા કરતા એક પણ મિટિંગ કે એક પણ માનનીય પ્રધાનમંત્રી શ્રી narendra modi સાહેબે રાખ્યો છે એ કદાચ ઇતિહાસમાં તમને એવો દાખલો આજે નહીં અને ક્યારે નહીં મળે. એમણે પોતાના બધા જ રૂટીન કામોને સરળતાથી કરતા કરતા એક પણ મિટિંગ કે એક પણ પ્રવાસ રદ કર્યા વગર એમણે પાકિસ્તાનની સામે બદલો લેવા માટેની જે તૈયારીઓ ઠંડી તાકાત સાથે કરી, આ તાકાતનું, ભારતની આ તાકાતનું પ્રદર્શન પણ આખા દેશ અને દુનિયાએ જોયું છે. પહેલીવાર આખા દેશને તમામ રાજકીય પાર્ટીઓ, સ્વાભાવિક છે વિરોધ પક્ષમાં હોય તો વિરોધ કરે જ કરે, પણ એ તમામ પાર્ટીઓને પણ ભારતના નામ ઉપર એક છત્ર નીચે લાવીને દુશ્મનની સામે લડતી વખતે અમે હિન્દુ હશે, મુસ્લિમ હશે, ખ્રિશ્ચન હશે કે કોઈ પણ પાર્ટીનો નેતા હશે, તમામ એક મંચ પર આવ્યા. એ પણ એક જગ્યાએ લાવવા માટે, એક મંચ પર લાવવાનો કામ, ભગીરથ કામ પણ માનનીય પ્રધાનમંત્રી શ્રી narendra modi સાહેબે કર્યું છે. આ યુદ્ધની અંદર જે શસ્ત્રો વપરાયા તમામ શસ્ત્રો પણ એ આપણા દેશમાં નિર્મિત થયેલા હતા. કદાચ રાફેલ કેવા પ્લેન છોડી દો, પણ લગભગ લગભગ આપણા દેશમાં નિર્માણ થયેલા શસ્ત્ર અને અસ્ત્ર એના દ્વારા પણ યુદ્ધ જીતી શકાય એ પણ એમણે આખા દુનિયાને બતાવ્યું છે. હું 2009થી 14 સુધી ડિફેન્સ કમિટીમાં 4 વર્ષ સુધી હતો અને મેં જોયું હતું કે શું સ્થિતિ હતી એ અમે શપથથી બંધાયેલા હોવાને કારણે એ સ્થિતિનું વર્ણન ના કરી શકું, પરંતુ એ સમયે જો યુદ્ધ થઈ જાય તો આપણે શરીરને કંપારી છૂટે એવું પરિણામ આપણને જોવા મળે એવી સ્થિતિ હતી. ને આજે આપણા દેશમાં એક પણ વ્યક્તિના મનમાં એવો ડરની જરાય ભાવના નહોતી, કેમ કે મોદી છે તો મુમકિન છે, આ વિશ્વાસ બધાના મનમાં હતો.